નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સામાન્ય રીતે દરેક ગામોમાં તળાવ છે, પણ તળાવના રખરખાવની જવાબદારી જે તે ગ્રામ પંચાયતો અને ગ્રામજનોની પોતાની હોય છે, ત્યારે એમાં નીરસતા દાખવવાને કારણે ઘણીવાર સ્થિતિ બદથી બદતર બની જાય છે. કંઈક આવી જ પરિસ્થિતિ હાલ ગુજરાતના એક ગામમાં જોવા મળી છે, જ્યાં એક સાથે તળાવમાં અસંખ્ય માછલીઓના શંકાસ્પદ મોત થઈ ગયા છે. માછલીઓના મોતનું કોઈ ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પણ મૃત માછલીઓના નિકાલની કોઈ વ્યવસ્થા ન કરાતા ભયંકર દુર્ગંધ મારે છે. ગ્રામજનોને આ દુર્ગંધને લીધે રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. આણંદ જિલ્લામાં આવેલા વઘાસી ગામના તળાવમાં એક સાથે અચાનક અગમ્ય કારણોસર અસંખ્ય માછલીઓના શંકાસ્પદ મોત થયા છે. તળાવમાં એક સાથે આટલી બધી માછલીઓના શંકાસ્પદ મોતને કારણે ગ્રામજનોમાં રોગચાળાનો ફફડાટ ફેલાયો છે, કારણ કે મૃતક માછલીઓ પાણી પર તરીને તળાવના સ્તર પર આવી ગઈ છે, જેને કારણે ભયંકર દુર્ગંધની લોકો પરેશાન છે. ગ્રામ પંચાયત દ્વારા મૃત માછલીઓનો નિકાલ ન કરાતા રોષ રોગચાળો ફેલાવાનો ભય ફેલાયો છે.